નમસ્કાર દોસ્તો, સૌથી પહેલાં જિલ્લા પસંદગી કરવા જનાર તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. આજના વિડીયોમાં અહીં બતાવેલા ચાર ટોપિક વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જે તમને ભવિષ્યમાં પણ ઉપયોગી બની રહેશે. તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જિલ્લા પસંદગી માટે દરેક ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રો અને કોલ લેટર લઈને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, સેક્ટર 20, ગાંધીનગર ખાતે પહોંચવાનું રહેશે. જ્યારે તમે અહીં પહોંચશો ત્યારે તમારા માટે બેઠક વ્યવસ્થા આ જગ્યાએ ગોઠવેલી હશે, જ્યાં તમારે વેઇટ કરવાનું રહેશે. હવે સમય થશે ત્યારે એક કર્મચારી લિસ્ટ લઈને આવશે, જેમાં ઉમેદવારોના નામ હશે. તે કર્મચારી વિષય અને મેરિટ પ્રમાણે ઉમેદવારોના નામ બોલશે અને એ ઉમેદવારોને લાઇનમાં ગોઠવીને દરેક ઉમેદવારને લાઇન પ્રમાણે અંદર મોકલવામાં આવશે. અહીંયાથી તમારે અંદર જવાનું રહેશે. અંદર ગયા પછી બીજો એક કર્મચારી તમારા મેરિટની એક લિસ્ટ લઈને બેઠો હશે, જેમાં સિગ્નેચર કરાવીને તમને એક રૂમમાં મોકલશે. આ રૂમમાં તમારી પાસે અહીં બતાવ્યા મુજબના કેટલાક પત્રકો ભરાવવામાં આવશે, જેમાં બાહેધરી પત્રક પણ હશે, જે તમારે શાંતિથી ભરવાના છે. તમે જોઈ શકો છો, અહીંયા બાહેધરી પત્રક અને અન્ય પત્રકો જોઈ શકો છો. બાહેધરી પત્રક ભરાવ્યા પછી તમને ક્રમ મુજબ બીજા રૂમમાં મોકલવામાં આવશે, જ્યાં બેઠેલા કર્મચારીઓ પાસે તમારા ડોક્યુમેન્ટની ઝેરોક્સનો બંચ જે જિલ્લામાંથી ત્યાં મોકલ્યો હશે તે પહેલેથી જ તેમની પાસે હશે. તે મુજબ તમારા અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તમને ત્રીજા રૂમમાં મોકલવામાં આવશે, જ્યાં ક્રમ મુજબ તમને બોલાવીને કોમ્પ્યુટરમાં તમારી કેટેગરી મુજબ જિલ્લાઓ બતાવવામાં આવશે, જેમાંથી તમારે મનપસંદ જિલ્લો પસંદ કરવાનો રહેશે. તમને જિલ્લો પસંદ કરવા માટે વધુ સમય આપશે નહીં. હવે જિલ્લો પસંદ કરાયા પછી થોડીક વારમાં તમને જિલ્લા પસંદગીની આ મુજબની રિસિપ્ટ આપવામાં આવશે, જેમાં આપેલી તારીખ પ્રમાણે તમને ફળવાયેલા જિલ્લામાં જઈને શાળા પસંદગી કરાવવામાં આવશે. જ્યારે તમે જિલ્લામાં શાળા પસંદગી કરવા માટે જશો ત્યારે ત્યાં ફરીથી તમારા અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરશે અને એ પ્રમાણપત્રો ત્યાં જમા કરી દેશે.
અને તમને મેરિટના ક્રમ મુજબ શાળા પસંદગી કરાવશે. શાળા પસંદગી કર્યા પછી તમને નિમણૂક હુકમ એટલે કે શાળા પસંદગીનો ઓર્ડર આ મુજબ આપવામાં આવશે, જે લઈને તમારે પસંદ કરેલી શાળામાં જવાનું રહેશે, જ્યાં તમારે તમારા નિમણૂક હુકમની બે ઝેરોક્સ કોપી આપવાની રહેશે, જેમાંથી એક ઝેરોક્સ કોપી આચાર્ય પોતાની શાળામાં રાખશે, જ્યારે બીજી ઝેરોક્સ કોપી આચાર્યશ્રી તાલુકાના ટીપીઓને મોકલાવશે અને ત્યારબાદ તમને આચાર્યશ્રી હાજર થયાનો આ મુજબનો રિપોર્ટ આપશે. ત્યારથી તમારી નોકરી શરૂ થયેલી ગણાશે. યાદ રાખો કે સિનિયોરિટીમાં આગળ રહેવા માટે નિમણૂક હુકમમાં જે તારીખ આપેલી હોય એના પહેલાં જ દિવસે તમારે શાળામાં હાજર થઈ જવું, તેમજ નિમણૂક હુકમ અને હાજર રિપોર્ટને લેમિનેશન કરાવી આજીવન સાચવી રાખવા. શાળામાં હાજર થયા પછી નિમણૂક હુકમમાં આપેલ સમય મર્યાદામાં તમને જે જિલ્લો ફળવાયેલો છે તે જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જઈને આ મુજબનું ફિટનેસ સર્ટી અવશ્ય કઢાવી લેવાનું રહેશે. ફિટનેસ સર્ટી કઢાવ્યા પછી તમારે આ મુજબ સર્વિસ બુક ભરવાની રહેશે, જેમાં તમારો ફોટો હશે, તમારી પ્રાથમિક માહિતી હશે, તમારી આંગળીના નિશાન હશે, તેમજ તાલુકાના ટીપીઓ દ્વારા કેટલીક નોંધ પાડવામાં આવશે. સર્વિસ બુક એ તમારે કોઈપણ બુક સ્ટોરમાંથી મેળવીને એ સર્વિસ બુક બનાવવાની રહેશે, જે આજીવન તમારી સર્વિસની તમામ નોંધ આ સર્વિસ બુકમાં થશે.